નમસ્કાર મિત્રો, તો આજે હું Bhavesh Thummar આવી ગયો છું ભોડે ગામ સાસણગીર. ત્યાંથી રિસોર્ટથી હવે અમે સાસણગીર ભોડેથી નીકળી રહ્યા છીએ. દેવળિયા પાર્ક સફારીમાં જઈ રહ્યા છીએ. સરસ મજાનું જંગલ આપણે જુનાગઢમાં આવેલું છે. વિશ્વ પ્રખ્યાત જંગલ છે જુનાગઢનું, જે સિંહ જોવા માટે ખૂબ સારી જગ્યા છે. આ રસ્તામાં આપ જોઈ રહ્યા છો ગ્રીનરી, ઘણા બધા ફાર્મ હાઉસ, રિસોર્ટ આવી રહ્યા છે, કેરીના આંબા આવી રહ્યા છે. લગભગ દરેક વાડીમાં, ખેતરમાં એક રિસોર્ટ જોવા મળે છે, તમને ફાર્મ હાઉસ જોવા મળે છે. આપણે દેવળિયા સફારી પાર્કમાં જોઈ રહ્યા છો હરણ. બસમાં અમે સવારી કરી હતી. એક પર્સનની 190 રૂપિયા ટિકિટ છે. રોજડા જંગલમાં જોવા મળી રહ્યા છે.
આખું બધું જોજે હો. આ દેખાય હવે. જો કેવા મોટા મોટા.
લાવ ને.
વિડીયો ઉતાર્યો, વિડીયો ઉતાર્યો છે.
સામે સિંહ દેખાઈ રહ્યા છે,
જોયા? જલ્દી જો દેખાય.
જેની આતુરતાથી આપણે રાહ જોતા હોઈએ, ત્યાં જોવા માટે સ્પેશિયલ આપણે ત્યાં જઈએ છીએ તે સિંહ દર્શન.
જો કેવો હૂતો છે. જો ને કેવો હૂતો છે.
ત્રણ સિંહ હતા ત્યાં,
કેવો હૂતો છે.
બે સુતા હતા, એક જાગતો હતો.
ત્રણ છે, હા. એક આ બાજુ કેવો હૂતો છે.
ઈ તો લાંબો થઈને હું તો.
ત્રણ હૂતા.
વિડીયો બંધ કરીને ફોટો પાડ.
ત્યારબાદ આપણે આ જોઈ રહ્યા છીએ દીપડા.
હા તો જો. કેવા દે છે.
ઓલી સાઈડ તો જો કેવા હુતા છે, કેટલા ત્રણ ચાર હુતા. આ બે જો રખડે છે, ઉઠી ગયા.
કોક આટા મારે, કોક થાય છે,
એને દેખાય ના.
કોક પાણી પીવા આવશે.
અહીંયા અહીંયા આવ્યું જો, આ બાજુ જો, ભૂ પીવા આવ્યું.
આ રહ્યો, આ બેઠો હમું જો કેટલા બધા હે.
એ કેટલા બધા હે,
કેટલા બધા હે.
બે હે.
જો ઠંડક, છાંયો પડતો હોય દિવાલનો અને એમાંય નીચે લીલું ઘાસ, એમાં એવી ઠંડકમાં દીપડા આરામ કરી રહ્યા છે શાંતિથી.
છાંયો આવે ને ટાટો
એ હરખું બતાવો ને. આમ જો રે પાણી પીવા આવ્યા.
ત્યાંથી આગળ જતાં ફરી એકવાર આવી રીતે દીપડાનું એક હોલ આવે છે. વન્ય પ્રાણી જીવનમાં જારી હોય ત્યાંથી અંદર તમને દેખાય દીપડા માટે સ્પેશિયલ બનાવેલું હોય છે, કારણ કે દીપડાને બહુ બહાર લગભગ નથી કાઢતા.
આ બાજુ આવ્યા પેલા અહીંયા આવ્યા.
આ બીજો વિભાગ એનો, જ્યાં લગભગ 5 થી 6 દીપડા તો સૂતા છે.
લે લે હમણાં લહે.
બીજા પેલી એની સામેની સાઈડ પણ 2-3 દીપડા સૂતા હતા.
છાંયો હે ને.
પાણી પાણી ઉતારતો એ કેવા આમ
એ ઉઠો જો ઉઠો.
ચલો તો આવજો મિત્રો, અહીંયા સફારી પાર્ક પૂરો.
આપણે હોય તો એક